છોટાઉદેપુર મુકામે આવેલી ગીતા ગેસ એજન્સી ઘણા વખતથી ચર્ચાનો વિષય બની હતી ગીતા ગેસ એજન્સીના પ્રોપરાઇટર બાલુભાઈ છગનભાઈ તળવીએ નરેનભાઈ જયસ્વાલને એક ચેક દસ લાખ રૂપિયાનો હાથુચીના લીધેલા પેટે આપેલો એ ચેક નાણાંના ભંડોળના અભાવે પરત ફરતા નરેનભાઈ જયસવાલે ગીતા ગેસ એજન્સીના પ્રોપરાઇટર સામે છોટાઉદેપુરના જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સાહેબની કોર્ટમાં કેસ દાખલ કરેલો અને ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સાહેબે એ કેસમાં ગીતા કેસના પ્રોપરાઇટરને એક વર્ષની સજા દસ લાખ રૂપિયા વળતર અને જો એ રકમ ના ભરે તો છ ટકા વ્યાજ સાથે એ રકમ ચૂકવવાનો હુકમ થયેલો અને તે છતાં જો ના ચૂકવાય તો બીજા ત્રણ મહિના એમણે સજા ભોગવવી તેવો હુકમ કરેલો એ હુકમ સામે ગીતા ગેસ એજન્સીના પ્રોપરાઇટરે અપીલ ડિસ્ટ્રિક કોર્ટમાં કરેલી જેમાં ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ શ્રી ટાક સાહેબે આજરોજ તારીખ પચીસ અગિયાર પચીસના રોજ હુકમ કરી થયેલી સજા યથાવત રાખી છે અને જે રકમ ચૂકવવાની થતી હતી એ તમામ રકમ ચૂકવવાનો આદેશ કર્યો છે એ રકમ હાલ ગીતા ગેસ એજન્સીના પ્રોપરાઇટરે ચૂકવ ચૂકવી નથી તે કારણસર તેઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યા છે એ વખતે એમણે આ સજા મોકૂફ રાખવા અને સરેન્ડર થવા આપેલી અરજી પણ નામદાર કોર્ટે મંજૂર કરી છે અને આખરે એક ચકચારભર્યા કેસમાં ગીતા ગેસ એજન્સીના પ્રોપરાઇટર દ્વારા જે કરવામાં આવેલું ગેરકાયદેસર ગેરકાયદેસર કૃત્ય છે તેને નામદાર કોર્ટે નરેનભાઈ જયસ્વાલને ન્યાય અપાવ્યો છે એક્ટિવાથી લઈ જેસીબી સુધીના ટૂંકમાં દરેક વાહનના અને દરેક કંપનીના જી હા દરેક કંપનીના અને દરેક સાઇઝના ટાયર એકદમ કિફાયતી ભાવમાં મળશે અને તે પણ આપણા છોટા ઉદેપુરમાં જી હા છોટા ઉદેપુરમાં અને હા જો તમારી પાસે રોકડા રૂપિયા ના હોય ને તો ચિંતા ના કરશો અહીં બજાજ ફાઇનાન્સની સુવિધા પણ ઉપલબ્ધ છે સરનામું છે એપેક્સ ટ્રેડર્સ સિલ્વર સ્પૂન હોટલ સામે ટ્રાએંગલ કોમ્પ્લેક્સ હાઇવે રોડ છુટાઉદેપુર મોબાઈલ નંબર છે સેવન થ્રી ફાઇવ ડબલ નાઇન ફાઇવ થ્રી ફાઇવ ફોર ફાઇવ છુટાઉદેપુર સહિત રાજ્ય દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઈબ કરો તીર સમાચાર અને બેલ આઇકોન જરૂર દબાવો